વાંકાનેરના સતાપર ગામે વીજ શોક લાગતા દીપડાનું મોત. વાંકાનેરના સતાપર ગામે ખેડૂતની વાડીએ ટ્રાન્સફોર્મર પર ચડી ગયેલા દીપડાને વીજ શોક લાગવાથી મોત નીપજ્યું છે. વાંકાનેર તાલુકાના સતાપર ગામની આજુબાજુની વીડી વિસ્તારમાંથી અવારનવાર દીપડાઓ ચડી આવતા હોય છે અને જેના કારણે આ વિસ્તારના ખેડૂતોમાં સતત ભયનો માહોલ જોવા મળતો હોય છે. ત્યારે ગત રાત્રિના ગામની સીમમાં આવેલ એક ખેડૂતની વાડીએ ચડી આવેલ દીપડો ટ્રાન્સફોર્મર એટલે કે ટીસી પર ચડી જતા ઇલેક્ટ્રિક શોક લાગતા દીપડાનું મોત થયાનો બનાવ સામે આવ્યો છે. વાંકાનેર તાલુકાના સતાપર ગામની સીમમાં આવેલા કુશાલભાઈ ધરમસિંહભાઈ મકવાણા નામની ખેડૂતની વાડીએ ગત મોડી રાત્રિના એક દીપડો ચડી આવ્યો હતો, જેમાં દીપડો ચાલુ ટ્રાન્સફોર્મર પર ચડી જતા ઇલેક્ટ્રિક શોક લાગવાથી દીપડાનું ટીસી પર જ મોત નીપજ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે આ વિસ્તારમાં અવારનવાર આજુબાજુના વિસ્તારમાંથી દીપડાઓ ચડી આવતા હોય છે અને જેને લઈ ખેડૂતોમાં ભયનો માહોલ પણ જોવા મળતો હોય છે. ત્યારે આ બનાવ અંગે વન વિભાગને જાણ કરવામાં આવી હતી.